તો જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું Jeet Kumbhani અને આજે અમારો પહેલો વ્લોગ છે, તો તમારું સ્વાગત છે. અને આજના દિવસની વાત કરીએ તો આજે છે અમારા કોલેજમાં મહાકુંભ ડેનું સેલિબ્રેશન. તો કોલેજમાં તો ઘણા બધા ડેઝ આવતા હોય, એમાં સૂટ એન્ડ સારી ડે છે, ટ્રેડિશનલ ડે છે, પછી ગ્રુપ ડે છે, સિગ્નેચર ડે છે. પરંતુ આ વખતે કંઈક અમારા કોલેજે નવું ટ્રાય કરેલું છે અને જેમાં સમાવેશ થયો છે મહાકુંભ ડેનો. તો એના માટે હું આ કંઈક રાધે રાધે શ્રી રાધે નામનું ટી શર્ટ પહેરીને આવ્યો છું. અને આજે કોલેજમાં ઘણા બધા લોકો અલગ અલગ વેશભૂષામાં આવેલા હશે, પણ તેની થીમ હશે મહાકુંભ ડે રિલેટેડ. તો આગળ એ પણ બતાવશું, મારી ડેઈલીની દિનચર્યા પણ બતાવશું અને આવું જોવા માટે આગળ બ્લોગ જોતા રહો. તો હવે ક્લાસનો ટાઈમ થયો થવા આવ્યો છે અને આપણે ક્લાસમાં આવી ગયા, બધા માટે બહુ ભણવાનું છે. આજે એને શું છે?
આજે પેલો અઘોરી દિવસ, મહાકુંભ.
અઘોરી દિવસ નો કહેવાય, આજે મહાકુંભ ડે છે અને બધા છે ને ઇથનિક વેરમાં આવવાનું કીધું હતું કોલેજમાં. અને આ ભાઈનો આ ઇથનિક વેર છે, આ ભાઈને ડે જ નથી લાગતો. આને તો આને તો જોતા થોડુંક લાગે ઇથનિક વેર છે એવું. આ તો હા હું આ
હું અરે બ્રાન્ડ બ્રાન્ડ બ્રાન્ડ.
હું છે આ હું છે ચકલા કોઈ દી બાજ ન બને યાર. બોલ હવે
હા બોલ.
હર્ષભાઈ, આ કે સિક્સટી નાઇન નંબર છે ને એને કટ કરી નાખજો એમ. એટલે મેં એને ડાયલોગ માર્યો, ચકલા કોઈ દી બાજ ન બને યાર.
દાળ ભાત દાળ ભાત
આજે એવું છે, લેક્ચર તો હતો પણ ફેકલ્ટી છે ને એક્ઝામ ડ્યુટીમાં ગયા છે, એટલે હું થઈ ગયું
દાળ ભાત.
દાળ ભાત નથી ગયા, એટલે કેન્સલ થઈ ગયા લેક્ચર. એટલે આ ભાઈ તો અટેન્ડન્સ લઈને મોકલતા હતા મેમને.
મને હાંજે જ આવવા દે બધા.
હું કયો છો પેનિલભાઈ, હું કયો?
તમારા સબસ્ક્રાઈબર મેં વધારે પર સબસ્ક્રાઈબર સો સો રૂપિયા આવવા દેજો.
એ સુરો આપશે. સુરાઈ નવું સ્ટાર્ટઅપ કર્યું છે.
Gaming with wanted.
જો ભાઈ, તારું પ્રમોશન કરી દીધું છે ગેમિંગ વિથ વોન્ટેડ નું. બોલો હેપી ભાઈ.
જય મહાદેવ.
જય મહાદેવ.
જય મહાદેવ. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હરખાઈ ગયા.
કેવો માહોલ છે આજ આપણે ઓલાનો?
જી જી.
ઓલો ડે હાલે છે એનો.
હમણાં કોઈક બાવા દેખાણા નથી, હમણાં આટો મારવા જાય.
આને આને પૂછજે.
પૂર્વભાઈ, તમારા માટે આ પ્રશ્ન નથી, તમારા માટે છે. તમે લાઈફમાં શું કરવાના?
એન્જોય.
વાહ,
બાકી મજા જ કરવાની છે. જે થાય.
તો પછી બધા મજા કરવા નીકળી ગયા ને હર્ષભાઈ થોડાક પાછળ રહી ગયા, ઝૂમ કરીને એને આગળ લઈ લીધા. અને પછી તો આ ભાઈ દોડી દોડીને હારે આવે છે, બાકી બધા હાલ્યા જાય છે આમ.
બધી ગેંગ હારે હાલવા નીકળ્યા જેવી. ફેનિલભાઈ, આપણે ક્યાં જવાનું છે? ઓ ફેનિલભાઈ, ક્યાં જવાનું છે આપણે? તો ભાઈ લાઠિયાભાઈ પાસેથી આપણે આઈફોન લઈ લીધો છે. કયો છે આ ભાઈ?
Fourteen Pro Max.
હા, ફ્લેક્સ બતાવે છે Fifteen.
Fifteen fifteen.
ભાઈ ભાઈ ફોટા પડાવવાના કે નહીં? ભાઈ ફોટા પાડવાના કે નહીં? આપણે પાડવાના ને? ક્યાં પાડવાના
મજા આવે જો બધા
ભાઈ? આપણે ફોટા તો બહુ પાડવા છે, પણ આ બધા ઊભા રહીને ત્યારે પાડવા છે. ફેનિલભાઈ, ક્યારે ઊભું રહેવાનું છે? ત્યાં પાડવા છે. આઈફોનમાં આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે, જેનો જેનો માલિક છે આ ભાઈ દાળ ભાત ઉર્ફે દાળ ભાત. અને પૂર્વાભાઈ, તમે કઈ સેટિંગમાં કઈ ચાળા નહીં કરશો? પૂર્વ નહીં, પર્વ. હાલો ભાઈ, ફેનિલભાઈ કે એમ બસ. ચાલો ભાઈ, હવે ફોટા પાડીએ, આમાં બ્લોગિંગ મૂકી દઈએ. વાઇડ વાઇડ એંગલ જ છે ભાઈ, વાઇડ એંગલ જ છે. અમે બ્લોગર છીએ ભાઈ, અમને ખબર પડે. તો ભાઈ સક્સેસફુલી બધા ફોટોગ્રાફી વિડીયોગ્રાફી પતાવી દીધી છે. હવે એક સ્પેશિયલ લેક્ચર છે, એમાં સરનું કેવું એમ છે કે નવ ત્રીસ પછી એન્ટ્રી કોઈને નહીં મળે, એક મિનિટ એ લેટ નહીં હાલે.
આપણે કેટલા વાગે જઈશ?
એટલે હવે દોડવા મળવી છે બધા.
આપણે કેટલા વાગે જાય ખબર છે?
કેટલા વાગે જ આવી છે?
આપણે જોઈ લે ટાઈમ જોઈ, નવ ને તેત્રીસ થઈ છે.
નવ ને તેત્રીસ થઈ ગઈ છે, ત્રણ મિનિટ. હવે જોઈ સર આવવા દે કે ન આવવા દે.
ત્યાં પોગતા પોગતા બે મિનિટ થઈ જાય.
એટલે હજી પોગતા તો ત્રણ ચાર મિનિટ જેવું થાય, પણ જોવી હવે. પર્વભાઈ, આપણે મૂંઝાવાનું નથી થતું, લેક્ચર તો તોય ભરવાનો જ છે.
અરે કાયદેસર. કાયદેસર.
હાલો ભાઈ, તો હવે સીધા મળીએ ક્લાસમાં. ક્લાસમાં વિડીયો ઉતારવા દે તો ઠીક છે, બાકી ક્લાસ પછી. લેક્ચરમાંથી આવતા હર્ષભાઈનું ગ્રુપ નીચે બેઠું હતું, તો બે ઘડી અહીંયા ઊભો રહી ગયો હતો અને પછી હવે હવે બધા લેક્ચર પૂરા થઈ ગયા, બે કલાક ફ્રી છે. છેલ્લા બે કલાકનો લેક્ચર છે, એમાં જવાની ઈચ્છા ધરાવતા નથી અમે લોકો, પણ તોય પરાણે જવું છે. આજે કોલેજમાં જે ડબલ ઈની એક્ઝામ છે, એટલે અલગ અલગ વાલીઓ સવારના આવ્યા છે. અમે એવા પહેલાંના આવી ગયા છે. અને હવે સીજીપીઆઈટી મૂકીને આપણે સ્ટ્રીમ કાર્ડ ડિપાર્ટમેન્ટમાં જવાનું છે. ત્યાં કોઈ આપણને સાધુ મહાત્મા મળી જાય, ઓરિજિનલ તો નહીં પણ બનેલા. અને વાત કરવી વાત કરવી કુંભ ડેની તો ઘણું સેલિબ્રેશન તો છે કોલેજમાં, તાર્યું નહોતું એટલું છે. જોવી હવે બધા અહીંયા મેઇન ગેટ આવ્યા ને અમને અઘોરી બાબાનું ગ્રુપ મળી ગયું છે. અને આરે બધા ફોટોગ્રાફી ટીમ છે કોલેજની, બધા ડિપાર્ટમેન્ટથી અલગ અલગ માણસો છે, જોર શોરથી કામ હાલે છે. આપણે યારે મિત્ર છે, હેલ્પર મિત્ર છે આ.
એટલે એક ફ્રેમમાં એવી રીતે સેટ કરી કે બહાર પેલા નહીં દેખાય.
અને આ અમારી આખી સીજીપીઆઈટી, બીએમઆઈટી બધા ડિપાર્ટમેન્ટની ફોટોગ્રાફી ટીમ છે. તમારા અઘોરી બાબા છે.
નિખિલભાઈ આપણી હારે છે. બધા પાણી ભરવા જવી છે. બધામાં તો બે જ જણા છીએ. આપણે સીજીપીઆઈ ની પાણી હારું ન રહ્યું એટલે આપણે બીબીએ ડિપાર્ટમેન્ટમાં આવવાનું. અહીંયા બાબા આવ્યા છે. હવે એક છેલ્લો લેક્ચર બાકી છે, નવા ફેકલ્ટી આવવાના છે. બે લેક્ચર છે, એ પતાવીને પછી આપણે વયા જવું ઘરે. હવે બેગ તો ક્લાસમાં જ પડ્યું છે બ્રેકનું, હું જાઉં છું.
ખરી ઉતાર્યો ઈ? ઉતાર્યો ને તે કે નથી ઉતાર્યો? ઉતાર્યો ને? મને મોકલી દેજો.
તો ફાઇનલી આપણા બધા લેક્ચર પૂરા થઈ ગયા છે, ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. તો આપણે જઈએ છીએ ઘરે યુનિવર્સિટીના મેઇન રોડથી. આ છે અમારી યુનિવર્સિટીનું એડમિન, જે આવા બધા પોસ્ટર મારેલા છે એડવર્ટાઇઝ માટે. હવે તમે જો આજના ડેની સેલિબ્રેશન. હર હર મહાદેવ. વાત કરું છું આજના દિવસની, તો બધા લેક્ચર તો હતા જ, પણ એમાંથી યુનિવર્સિટી એક્ઝામના કારણે અમુક લેક્ચર જ લેવાના હતા અને ડે સેલિબ્રેશન તો બહુ સારું ગયું હતું. અને એની હારે જ આજનો આપણો વ્લોગ અહીંયા પૂરો થાય છે. તો તમને વ્લોગ ગમ્યો હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા જ બીજા ઘણા બધા વ્લોગ માટે બન્યા રહો.